આજે હું એક એવું સિક્રેટ આપવા જઈ રહ્યો છું કે જે કમેન્ટમાં આવેલું છે. હું જાણું છું ઘણા લોકો બહુ દુઃખી છે, એના રીઝન શું છે, બિના કારણ એન્ઝાયટી લઈને ફરતા હોય છે અને પાસ્ટમાં થયેલી એવી અમુક ઘટનાઓને ભૂલી ન શકતા હોવાને કારણે એવું થતું હોય છે. તો હું એક સિક્રેટ એટલા માટે હું આપવા જઈ રહ્યો છું કે બહુ કામનું છે, બહુ કામનું છે, હે ને. એ સિક્રેટ છે ફરગીવનેસ, માફી આપવી. સાહેબ, માફી કોણ આપી શકે? જે મહાન હોય. માફી નથી આપતા તો કારણ વગરના એ એ એ કારણ વગરનું એન્ઝાયટી શું કે હું થોડોક માફી, પણ મારો વાંક નથી, નો, છોડી દો બધું, એને માફી આપી દો એકવાર. તમે જોજો એકવાર, એને એક હોપોનોપોનો પ્રેયર છે, બહુ સરસ મજાની છે. એમાં પહેલું કામ કરાવે છે માફી આપવાનું, માફી માગવાનું. Please forgive me, I am sorry, please forgive me, અને thank you, ખૂબ ખૂબ આભાર, અને આઈ લવ you. આ ચાર સેન્ટેન્સ હોપોનોપોનીની પ્રાર્થના છે, ટેકનિક છે. એ ટેકનિકથી મેં ઘણા લોકોને સજેશન કરેલ છે, એવા અસંખ્ય લોકોના જીવન બદલી ચૂક્યા છે. મેં મારું જીવન પણ બદલવામાં ઘણો બધો ફાળો આપ્યો હોય મને તો એ ફરગીવનેસ છે. મેં માફી, મનમાં એમ હતું કે મારો ક્યાંય વાંક નહીં, આમનો જ કાયદેસરનો એમનો ફોલ્ટ છે, તો હું શાના માટે માફી માગું? પણ એકવાર માગી તો જોજો, એકવાર તમે માફી માગી જોશો સાહેબ, એ જે પછીની જે હળવા ફૂલ થઈ જશો તમને, હે ને. મને ફોન આવે ત્યારે માફી મગાવી લઉં ને કે તમે એકવાર માફી આપી દો, માફી આપી દો મનમાં, મોઢે નહીં આપવી, મોઢે આપવાથી એનો ઈગો હર્ટ થાય કે જો હતી ને તારી ભૂલ, આવું થાય છે. પણ મનમાં શાંતિથી એકવાર બેસી જાઓ અને માફી આપી દો સાહેબ, તમે હળવા થઈ જશો. પાસ્ટમાં થયેલી ઘણી બધી ભૂલો માટે ઈશ્વરી શક્તિને, યુનિવર્સને, પૈસાને, બધાને તમે માફી આપી દો. એકવાર માફી માગી લો અને માફી આપી દો અને જુઓ તમારો સંસાર ધીરે ધીરે બદલવા મળશે. આ એક સુપર સિક્રેટ છે. આવા જ સિક્રેટ હજી હું ઘણા આપવા જઈ રહ્યો છું. આ એક નાનકડું નથી, બહુ બહુ ડીપમાં અને અદ્ભુત સિક્રેટ છે. આટલું જ છે. તમે માફી આપવાનું શરૂ કરો, માફી માગવાનું શરૂ કરો મનમાં મનમાં, અને જુઓ, હે ને, એની સાથે કૃતજ્ઞતા પણ ભણે, ખૂબ આભાર માનવાનો છે, બધું હોય જ છે. આજનો મુદ્દો ઓનલી ઓન, તમને જે પણ ઘટના સતાવતી હોય એ ઘટનાને માથેથી જો હટાવવી હોય, હૃદયથી ભાર હળવો કરવો હોય તો માફી આપવાનું શરૂ કરી દો. માફી આપવાનું શરૂ કરશો એટલે જુઓ તમે ધીરે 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 હળવા થઈ જશો અને અનુભવી જુઓ એકવાર અને પ્રેક્ટિકલ કરજો. હું જે વિડીયા રોજ મોકલીશ એ તમારા માટે બહુ કામના છે અને મારું જીવન બદલવાનું અને મારા જેવા તમારા જેવા હજારો લોકોના જીવન બદલા હોય તો આ સિક્રેટથી, એ સિક્રેટ તમને આપું છું. સ્ટેપ બાય સ્ટેપ તમારું જીવન બદલવાનું શરૂ કરી દો, એને માફી આપવાનું શરૂ કરી દો. માફી આપશો એટલે તમે હળવા ફૂલ થઈ જશો સાહેબ. આટલું જ કરો, મનમાં માફી માગજો. ઓકે, ધન્યવાદ. મંગલ હો.